જો હમણાં મહેમાન આવી જશે, બરોબર છે?
પણ બા, કોણ મહેમાન આવે?
અરે બેટા, મેં તને વાત નથી કરી પણ તને ખબર છે, નાન નાનપણમાં મેં તમારું નક્કી કરી નાખ્યું છે ભાઈ બહેનનું.
હું વાત કે ને બા?
ઈ લોકો ભાઈ બહેન ને તમે ભાઈ બહેન, બરોબર છે?
નક્કી કરી નાખ્યું એટલે લગ્નનું?
હા, નાનપણમાં સગાઈ કરી નાખી છે. હવે આપણે લગ્નની તારીખ કઢાવવાની છે, મહેમાન આવે એટલી વાર.
પણ બા, અત્યારે તો એ જનરેશનમાં તું કયા જનરેશનમાં જીવસ? અને હું તો ઓલરેડી કોકને પ્રેમ કરું છું અને બા તું મારા લગ્ન બીજા હારે કરાવસ. હું લગ્ન કરીશ તો એની જાર કરીશ. જો બા, હું તને ફોટો બતાવું એનો, જો આ રીતે.
મૂકી દે મોબાઈલ, મારે ફોટા બોટા નથી જોવા. મેં તને કીધું એમ જ થશે, સમજી તું?
પણ બા, મને એ નથી ગમતો, હું લગ્ન નહીં કરું.
એમ નો હાલે. જો તું ના પાડીશ ને તો તારા ભાઈનો વિચાર કર.
હા,
તારા ભાઈનું એક તો શરીર એવું, એને દેશે કોણ દીકરી? આ તમારા બે ભાઈ બહેનનું હચવાઈ જાય, બેયનું થઈ જાય.
પણ તો બા આપણે ગમે ત્યાંથી લઈ આવશી તો મળી જાય.
આ કઈ શાક માર્કેટમાં વેચાતું મળે તો મળી જાય. અને આપણે આ વર્ષોની પરંપરા હાલી આવે છે, હું કહું ને એમ જ થવું જોઈએ. ઈ લોકો હમણાં આવી જશે, કઈ લપ ન કરતી તું, સમજી ગઈ તું?
એટલે મારે ન્યા જ કરવાનું, તું કે ન્યા જ.
ન્યા જ કરવાનું છે. અને મા બાપ જે કરે ને સમજી વિચારીને જ કરતા હોય.
ભલે હું જોઈ લઈશ, મને ગમે તો જ કરીશ, નહીંતર હું નહીં કરું.
આ તું જોઈ લે.
જય શ્રી કૃષ્ણ મહેમાન.
એ જય શ્રી કૃષ્ણ. આવો આવો આવો, બેસો બેસો, આવો આવો
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ.
આયે બેટા, આ બાજુ. કેમ છે, મજામાં?
આ રિયા કેમ મોડું થયું આવવામાં?
બસ નથી મળી, બસ ચૂકી ગયા. હવારે થોડું ઘરેથી મોડું થયું.
છે ભાઈ કેમ નો આવ્યો હજી?
આવતો જ હશે. બા, આવી ગયો.
આ આવ્યો,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બેસ બેસ. હવે હું શું કહેતી હતી,
હા, બોલો બોલો.
ઓન તો જો લગ્નની સીઝન બહુ કાંઈ જામે એમ છે નહીં, બરોબર છે? પણ તો આપણે ટૂંકમાં ટૂંકમાં હવે કેટલો ટાઈમ થયો, આપણે એક તારીખ કઢવી, મુહૂર્ત બ્રાહ્મણ પાસે જોડાવી અને તારીખ કઢવી લે, બરોબર છે?
કોણ છે આ? હે બેન, હે બેન, એ કોણ છે?
પૂછ મમ્મીને તું.
આમ પણ હવે તને કહી દઉં, તું નાનો હતો ને, તું ને બેન, ત્યારે મેં છે ને તમારા બેયનું નક્કી કરી નાખ્યું હતું, બરોબર છે? નાનપણમાં જ આપણે થઈ ગયું છે નક્કી, બરોબર છે? તારા આની હારે લગ્ન થવાના છે અને આના લગ્ન આની હારે થવાના છે.
પણ મમ્મી, એવું થોડી કરાય કાંઈ.
જો બેટા, મા બાપ હંમેશા જે કરતા હોય ને સમજી વિચારીને જ કરતા હોય. અને આમાં શું ઘટે એમ છે તું જો.
ઠીક છે, તમે જેમ કહો.
બસ તો આપણે તારીખ કઢાવી એટલી જ વાર છે, બરોબર?
ઈ તો પહેલેથી ને મમ્મી તારી કોર છે, એટલે તો તને મમ્મી કે હું બા કહું, તું જેમ કે એમ ઈ કરશે. પણ મને આ નથી ગમતું.
એમ જ હોવું જોઈએ, મા બાપ જે ઠેકાણું ગોતે ને એમાં જ રાજી રમે રહ્યો, સમજ્યા?
ભાઈ, તું કઈ કે ને મમ્મીને.
પણ બેન, તમારે વાંધો શું છે?
મને ઈ નથી ગમતો એ છોકરો, મને બીજો કોઈ ગમે છે. હું પહેલેથી બીજા કોઈને પ્રેમ કરું.
આમ જો જો વેવાણ, આ મારો દીકરો કમાવ અને સંસ્કારી છે, એમાં કાંઈ ઘટતું જ નથી. અને મારી દીકરીને તો મેં એવી હાચવી છે, એવી હાચવી છે કે એમાં કાંઈ એને એની માં નાનાથી બરોબર છે?
પણ હા હા.
એટલે મેં આમ તમે આ તમારી દીકરી વહુ નહીં પણ દીકરી થઈને રહે.
અરે પણ આ મારી દીકરી છે, જેવી આ મારી દીકરી એવી આ દીકરી.
હા હા બસ.
અને આપણે ક્યાં ન્યા આપણે જૂની ઓળખાણ છે એના હિસાબે તો આપણે કર્યું છે.
હા, અને તમારી દીકરી મારે ત્યાં અમારા છોકરાના ઘરમાં આવશે તો હું પણ એને દીકરીની જેમ જ મોટી ઉછેરી.
બસ હમણાં બીજું શું જોઈએ?
હા હા બસ. આ બેયને છે ને કાંઈ ઘટવા જ નહીં દઉં.
અને આના પપ્પા હવે માનો કે દસ વર્ષથી એ પરદેશમાં રહેશે, બરોબર છે? એટલે આ બધું મારે જ કરવાનું છે, જે ગણો એ હું જ છું ઘરમાં, બરોબર છે?
હા હા
તો આપણે આ ફાગણ મહિનાની છે ને આવતી પંદર તારીખ આપણે બ્રાહ્મણ પાસે મુહૂર્ત જોડાવીને ફાઇનલ કરી નાખીએ, બરોબર છે?
હા બરોબર. હા હા હા. અને તમે લગ્નની બધી તૈયારી કરવા માંડો અને અમે પણ કરવા માંડી, બરોબર છે?
હા હા, તો જલ્દી વગડાવો વાજા, બરોબર છે?
હા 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 બસ એમ.
જલ્દી વગડાવો ઢોલ શરણાઈ. અને હું લેશો ઠંડુ ચા પાણી?
સારું. ના ના એવું કાંઈ નહીં, હવે પાણી પાઈ દો, બીજું શું હવે.
હા હા, જા બેટા પાણી લઈ આવ.
હું લઈ આવું મમ્મી?
ચા તો આ પછી ઉનાળો છે એટલે પાણી પી લઈ એટલે આવી જાય.
કાંઈ કાંઈ વાંધો નહીં.
પણ બાપુજી, આ છોકરી તો મને ના, તો મારે કેમ કરવા લગ્ન?
હમ
અરે એને સમજાવી બધું મારા હાથમાં છે, એ છોકરમાં જ કહેવાય, ઈ તો બોલે સાચું હું છે એ મા બાપને ખબર હોય. કાંઈ ટેન્શન લ્યો માં તમે.
ઈ વ્યવહાર કાંઈ ટેન્શન નથી. વ્યવહાર આમ જો એને હરખું સમજાવી દે.
તમારા માટે ગરમ પાણી અને તમારા માટે ઠંડુ પાણી.
જોજી જો તો પછી
જોયું ને અત્યારથી કેવું ધ્યાન રાખે છે?
જેને ઠંડુ પીવું હોય ઠંડુ પીવે અને ગરમ પીવું હોય ગરમ પીવે.
મારી દીકરી છે, કાંઈ ઘટે જ નહીં.
આમ નહીં પછી દ્યો ઠંડુ પાણી ઈ પીવે.
હાલ.
તારે તો નથી પીવું ને ઠંડુ પાણી?
તમે જેમ કરો એમ બરોબર જ હોય ને મમ્મી.
બાપુજી, આ છોકરી છે ને મને ગમે છે હો, અને આ ઘરમાં આવશે ને એટલે ખરેખર આ તમારે તો સાવ શાંતિ થઈ જાય.
હમ હમ હા બસ. મારે તો તમે બે સુખી એટલે મારે તો સુખ સુખ ને સુખ જ થઈ જાય.
હા, હાલો હવે અમે રજા લઈ,
ભલે ભલે
હાલો વ્યવહાર જેટલું બને એટલું થોડુંક જલ્દી કરજો.
ભલે ભલે, આ ફાગણ મહિનાની આપણે પંદર તારીખ છે ને બ્રાહ્મણને પૂછીને ફાઇનલ કરી નાખીએ, બરોબર?
હા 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 બસ. હા પાકું પાકું.
મંડો તૈયારી કરવા.
કેમ કે મને હે ને બહુ ઉતાવળ છે.
એ ધીમો રે ધીમો રે. હાલો વ્યવહાર આવજો.
અરે જલ્દી મારા ઘરમાં વહુ આવી જાય, મારે બીજું શું જોઈએ?
જય શ્રી કૃષ્ણ હો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હાલો આવી જાઓ હો.
એ ઓ બેટા, ઓ બેટા,
આવી.
એ વેલું ઉઠાય, થોડુંક વેલું ઉઠાય ઓ બેટા.
બાપુ, હું મારા ઘરે છે ને અગિયાર વાગે જ ઉઠું છું, હું વહેલી ઉઠતી જ નથી. મારા મમ્મીએ પહેલાથી મને લાડ પ્યારમાં રાખી, સમજ્યા?
એમ નહીં, વેલું ઉઠીને રાંધવું પડે. કઈ દસ વાગે નાસ્તા પાણી હોય. અને ઓલો મીત ને કીધું તો હાડી લેવાનું, લઈ આવ્યો કે નહીં?
કેના માટે હાડી?
આ જો,
તમારા માટે અમારા જ આયા રીત રિવાજ હોય, વહુ આવ્યા એટલે પેલા દિવસે અમારે ઘરની હાડી દેવી પડે.
આ જો તારા માટે એને હું હાડી લઈ આવ્યો.
હું આ હાડી નહીં પહેરું. હું તો મારા મમ્મીના ઘરેથી ચૂડીદાર ડ્રેસ લાવી ઈ જ પહેરીશ. અને હવે તમે વધારે ફોર્સ કરશો ને તો હું બીજો ડ્રેસ નહીં બદલું, હું આ જ પહેરીશ.
પણ આવું થોડું ક્યાંય સારું લાગે યાર, ગામમાં તું નીકળ પહેરીને. આ રીત અમારા રીતિ રિવાજ મુજબ છે ને આ હાડી તારે પહેરવી પડે, આવું ન સારું લાગે.
હું તો આ જ પહેરીશ. અને બીજી વસ્તુ તમને ખબર નથી, તમે તમારી દીકરી મારી મમ્મી એને કેવી રીતે રાખે છે.
હું
મારા મમ્મી એને જીન્સ પહેરવા દે, કુર્તી પહેરવા દે, અગિયાર વાગે ઉઠે તોય હલાઈ લે. મારા મમ્મી એને રાણી ગોણે રાખે છે તમારી દીકરીને, અને તમે મને અહીંયા આવીને કામવાળી બનાવવા માંગો છો?
એમ એમ નથી વહુ બટા, ઈ શેર છે, આ આપણે ગામડું છે, એટલે તમારે કઈક કરવું પડે, આ હાડી પહેરવી પડે.
શહેર હોય કે ગામડું હોય, દીકરી દીકરી હોય ને વહુ વહુ હોય એવું તમે માનો છો?
ઉપર
મારા મમ્મીએ એને દીકરી ગોણે રાખી છે, વહુ ગોણે નથી રાખતા. અને તમે મારી હારે ભેદભાવ રાખો છો અને વહુ ગોણે રાખો છો.
એમ એમ નહીં માને, ઉભા રહ્યો, વેવાણને ફોન કરવો. હલો, એ આ તમારી દીકરીને કઈ સંસ્કાર દીધા છે કે નહીં? અમારા ગામડામાં હાવ આ હાડી નથી પહેરતા.
આ હું તમે અડાવડું બોલો છો?
એમ નથી, આ સંસ્કાર દેવા પડે. અમારા ગામડામાં આવ હાડી ને આ બધું આ પહેરવું પડે.
પણ અત્યારે જમાનો ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે તમે ખબર છે?
એમ નથી, આ
તમે ક્યાં દાદા આલમ વખતમાં જીવો છો હજી?
એમ નથી, તમે અહીંયા આવો એટલે તમને બધું સમજાવી દઉં.
હા તો અમે ત્યાં રૂબરૂ આવી છે, ફોનમાં કઈ લાંબી વાતચીત નહીં થાય. હું મારી દીકરીના ખોટા વાંક નહીં કાઢતા તમે.
હા, અહીંયા આવો, હાલો,
હા આવી છે, મૂકો ફોન.
શું કીધું મારી મમ્મીએ?
આવે છે હમણાં.
હા તો ભલે આવે, મારી મમ્મી આવે ને તો એને ખબર પડે કે તમે લોકો મારી હારે કેવું વર્તન કરો છો. ટાઈમે ખાવા દ્યો, પીવા દ્યો, હુવા દ્યો તો તમને ગમે. મારા મમ્મી કેવા સરસ દીકરી ગોણે રાખે, તમે તો મને વહુ માનો છો
ઈ તો આઈસ આઈસે એટલે બધું
એ તો આવશે એટલે બધી ખબર પડી જાય કે કેનો વાંક છે ને ઈ.
તો તમને ખબર પડી જાય એમને એમ.
હા
હા તો કાંઈ વાંધો નહીં, તમે તમારી બેનને જોઈ લેજો, તમને ખબર પડે મારી મમ્મી કેવા હાચવે છે.
હા તો એ તો જોઈ લઉં, આવા દ્યો.
અને તમે જેવું મારી હારે કરશો ને એવું જ હું મારા મમ્મીને કહીશ કે તમારી બેન હારે કરે.
બાપુ તમે આવે ને આના મમ્મી એટલે બધી વ્યવસ્થિત રીતે વાત કરી લેજો, આ રીતે નો હાલે.
આપણે બધો ફેસલો જ કરી નાખવો છે આજ. જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી આવ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આ લોકોની રેણી કેણી કેવી છે પેલા તું અહીંયા આવ, તને હું વાત સમજાવું.
શું છે બેટા, શું થયું?
તને ખબર છે આ લોકો મને દીકરી કોણે નથી રાખતા,
વહુની જેમ રાખે છે ને?
વહુની જેમ રાખે. આ કે દસ વાગે નહીં ઉઠવાનું, હાલો આપણે કાંઈ વાંધો નહીં, અહીંયા ફરજિયાત સાડી પહેરવાનું. તું એને કેમ દીકરી ગોણ રાખે? જો આને જીન્સ પહેર્યું છે કે નહીં તમારી છોકરીએ? જો
આ તમારી દીકરી જો તમે ઓળખો છે ને, કેવી થઈ ગઈ?
એમ નહીં વેવાણ, તમારે ત્યાં શેર છે, અહીંયા ગામડું છે, અમારા અહીં બધા વાતો કરે,
એ શેર હોય તો હું છે, જમાના પ્રમાણે રહેતા શીખો. અને વહુને છે ને વહુની જેમ ન રાખે, દીકરીની જેમ રાખો ને તો ઘરમાં રહે.
પણ અમે દીકરીની જેમ જ.
મમ્મી, ગામડાનું કે છે જો મેં સાદો ડ્રેસ પહેર્યો છે તોય મને આવું કે છે.
તમે જાજુ બોલતા નહીં, આપણે બેને ત્યાં દીધેલી છે ને પાછી આવશે તો શું કરશું આપણે?
હા, આપણી દીકરી ન્યા ને એની દીકરી આયા, એટલે આમાં બધું હરખું સમજવું
હા,
જો મમ્મી એની દીકરીનું કીધું તો એને કેવો બળ આવ્યો,
પડે ને.
તો કેવો ચટકો લાગ્યો?
કારણ કે એને એની દીકરીનું પેટમાં દાજે છે. મને દીકરી નથી માનતા, વહુ ગોણે રાખે. એવું થોડું અંતર હોય, તું કેમ એને દીકરી ગોણે રાખસ?
એ કાંઈ વાંધો નહીં, તારે જે છૂટછાટથી કરવું હોય ને કરજે, તારે જે પહેરવું હોય હું તને આજથી કાંઈ નહીં કહું, જા.
જો મારી દીકરીને મોડર્ન બનાવી રાખવાની છે ને આજ પછી કોઈ દીની ફરિયાદ ન આવી જોઈએ.
હા બસ,
નહીં, આજ પછી કોઈ દી એની ફરિયાદ નહીં આવે. અને બાપા થોડું ઘણું સહન કરી લેજો.
બાકી
કાંઈ વાંધો નહીં, હાલો રેવા દો,
અને બાકી તમારી દીકરી છે જ મારા ઘરમાં, ઓકે?
ના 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 ના, હવે સંભાળ લેવું બધું હવે.
હા બસ,
મમ્મી હવે તે આટલું કીધું ને હવે એવું લાગે છે કે સમજી ગયા હોય. હા
ચાલો અમે હવે નીકળે છે વ્યવહાર હો.
કાંઈ વાંધો નહીં. હા, જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાપુ.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલો બેટા, જાઓ છો હો.
જય શ્રી કૃષ્ણ.
અને બટા થોડાક આટો દેવા દે,
સાચવી લેજો.
બાય.
આઈ જો થોડાક દી પછી પાછા હો.
હા બાપુ, આવીશું.
હા, અને આ બે જણાને ત્યાં મોકલીશું
હા,
હા, મોકલજો
હો.
મોકલજો ભાભીને ને ભાઈને મોકલજો
આટો મારો.
હા હા,
ઘરે.
હા, હું નવરો થઈશ ને એટલે બેન તારે ઘરે આટો મારી જાય, બરોબર?
પાકું પાકું, આવજો.
હા, આવજો ભાઈ, ધ્યાન રાખજો ભાભીનું.
હા,
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
બાય મમ્મી.
જય શ્રી કૃષ્ણ. Bye bye.
હારું મમ્મી, તું આવી ને તો એ બધાને શીખ મળી
આવજો જમાઈ.
શીખ મળી ગઈ?
ગઈ કે દીકરીને વહુમાં અંતર ન હોય.
કેમ છો બને, મજામાં?
હવે છે જાવા ટાણે
એ તો ભૂલાઈ ગયું તું.
શાંતિથી રહેતા હોય તો જોજો હો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા,
હારું હાલો,
હાલો, આવજો વેવાણ.
હાલો બેન, આવજો.
એ આવજો.
જય શ્રી કૃષ્ણ.
હા
જો આજ પછી છે ને હું તને કાંઈ એટલે કાંઈ નહીં, જ્યારે જેમ કરો એમ તારી રીતે તો છૂટમાં ફરવા જવું હોય, હરવા જવું હોય, એવું બધી જગ્યાએ તને લઈ જાય. આજ પછી હું તને કાંઈ કહીશ નહીં, તારે જે પહેરવું હોય ને તું તારી રીતે મોજથી મોજ કર.
એવું નથી, તમે કયો છો એ બધી રીતે હું રાખવા તૈયાર છું, પણ તમે મને વહુ ગોણે રાખતા હતા ને એટલે મારે મારા મમ્મીને કહેવું પડ્યું. આજથી તમે મને દીકરી ગોણે રાખશો ને, તમે મારા ઘરવાળા, આ મારા પપ્પા, હું આપણે હળી મળીને રહેશી અને હળી મળીને કામ
હા બસ,
હા
કરશી. બાપુ હાલો, હું રસોડામાં કામ કરું અને તમે કામે જાઓ.
હા બસ.
લાવો આ હાડી, હું તમારી ભેગી ફરવા આવીશ ને ત્યારે પહેરીશ. બાય.
બાય.
હાલ, અને તું ઓફિસે જા અને હું વાડીએ જાઉં, બરોબર?
બાપા, હું તમને શું કહું છું કે બેને અહીંયા છે બરાબર, તો સમજી વિચારીને વહુને કહેજો તમે એને બહુ જાજુ બોલતા નહીં કે વહી જાય ને તો બેન પછી સામેથી એના ઘરેથી આપણે તો આપણે તો સાચવી કે નહીં, પાછું કહે ક્યાં ગોતવું, એટલે તમે કઈ ટક ટક કરતા નહીં હો.
નહીં કહું કાંઈ.
હા બસ, ભલે વાંધો નહીં.
હા, તું ઓફિસે જા, હું વાડીએ જાઉં, બરોબર? હા.
હાલો દર્શક મિત્રો, તમે અમારો આ કોન્સેપ્ટ જોયો દીકરી વિશેનો, વહુ વિશેનો. તો દીકરી છે એ બે ઘરનો દીવો છે. દીકરી એક નહીં પણ બબ્બે કુળ ધારે છે. માટે જ્યારે પણ કોઈની દીકરી ઘરમાં વહુ બનીને આવે અને આપણી દીકરી જ્યારે કોઈના ઘરમાં વહુ બનીને જાય છે ત્યારે એને વહુ નહીં પણ દીકરીની ઉપમા આપો. માટે દીકરી નથી સાપનો ભારો, પણ દીકરી છે તુલસીનો ક્યારો.
જો Angel studio video તમને ગમ્યા હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
અને હા મિત્રો, મારા જેવું બિલકુલ ન કરતા. જય માતાજી મિત્ર.